હવામાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્યમાં પાંચ દિવસ બેતાલીસ ડિગ્રી તાપમાન રહેવાની આગાહી કરી છે. તો બીજી તરફ આજરોજ સવારથી સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે. રસ્તા ઉપર વરસાદી પાણી વહી રહ્યા છે. ભર ઉનાળે દક્ષિણ ગુજરાતમાં ઠંડક પ્રસરી જતા લોકોએ ગરમીમાંથી રાહતનો શ્વાસ લીધો છે, પરંતુ હાલ કેરીનો પાક પણ તૈયાર થઈ ચૂક્યો છે. કમોસમી વરસાદથી માઠી બેસી ગઈ છે, તો માવઠાને કારણે કેરી પકતા ખેડૂતોમાં ચિંતા છે કે હાલમાં હાથમાં આવેલો કોળિયો માવઠાથી છીનવાઈ ન જાય. જ્યારે માંડવી અને ઉમરપાડામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. નવસારીના બિલીમોરા શહેરમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો, તો આજરોજ બિલીમોરામાં ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની બાઇક રેલીમાં વરસાદ શરૂ થતા લોકો ભીંજાઈ ગયા હતા. ભાવનગરના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. શહેરના અનેક વિસ્તારોમાં સવારે ઝરમર વરસાદ વરસ્યો હતો. શહેરના અનેક વિસ્તારોમાં મસ્તરામ બાપા મંદિર, ચિત્રા યાર્ડ, તો આખલોલ અને જગાતનાકા, નારી ચોકડી, વરતેજ સહિતના વિસ્તારોમાં ઝરમર વરસાદ વરસ્યો હતો. શહેરના અંતરિયાળ વિસ્તારોમાં પણ ક્યાંક ને ક્યાંક ઝરમર વરસાદ વરસ્યો હતો. જ્યારે સુરત શહેરમાં ભટાર, વેસુ, પાલ સહિતના વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પણ પડ્યો હતો. જ્યારે વ્યારામાં તો સવારથી જ મેઘરાજાએ મંડાણ માંડ્યા હતા, તેમ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. તો વરસાદથી રસ્તાઓ પણ ભીના થઈ ગયા છે. તેમજ દાહોદમાં પણ વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો છે અને અમી છાંટણા થતાં ગરમીમાંથી લોકોને રાહત મળી હતી. વલસાડ જિલ્લામાં વહેલી સવારે વાતાવરણમાં પલટો આવ્યો હતો. વલસાડ શહેર સહિત આજુબાજુના વિસ્તારોમાં કમોસમી વરસાદને કારણે સમગ્ર વિસ્તારમાં ઠંડક પ્રસરી ગઈ છે. કમોસમી વરસાદથી વલસાડ જિલ્લામાં કેરીના પાકમાં મોટું નુકસાન થવાની ભીતિ સર્જાઈ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.